ઘરફોડ ચોરીના ગુનામાં બે રીઢા ગુનેગારને ઝડપી લેતી એલસીબી ટીમ. સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 8,60,510નો મુદ્દામાલ કબજે લીધો. ભાવનગર નજીક નાની ખોડિયાર મંદિરની પાછળની સોસાયટી અને નારી ગામમાં થયેલ ઘરફોડ ચોરીમાં એલસીબી ટીમે બે રીઢા ગુનેગારને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી કરી છે. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ આદિલ ઉર્ફે તપેલી અને મહેબૂબ ઉર્ફે દીકુ, રહેઠાણ બંને કુંભારવાડા, ભાવનગરવાળા, ભાવનગર અમદાવાદ હાઈવે નાની ચોકડી પાસે રેલવે પુલની વચ્ચે અંબિકા રિસોર્ટ પાસે એક બર્ગમેન સ્કૂટર ઉપર બેઠેલ છે. તેઓ પાસે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ છે, જે તેઓએ ક્યાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપીઓ આદિલ ઉર્ફે તપેલી મહેબૂબભાઈ મલેક, ઉંમર વર્ષ 24, રહેઠાણ કાદરી મસ્જિદની સામેનો ખાંચો, મોતી તળાવ, મફતનગર, કુંભારવાડા, ભાવનગર, તેમજ મહેબૂબ ઉર્ફે દીકુ અજીતભાઈ રફાઈ, ઉંમર વર્ષ 25, રહેઠાણ પીપરવાડા ખાંચામાં સરકારી નિશાળ પાછળ. તેઓ બંને પાસેથી શંકાસ્પદ મુદ્દામાલ કુલ 8,60,510 મળી આવેલ. તેઓ બંનેની પૂછપરછ કરતા આજથી 15 દિવસ પહેલા બંને ઇસમોએ કબજે કરેલ બર્ગમેન સ્કૂટર રાત્રિના સમયે પ્રથમ નાની ખોડિયાર મંદિર પાછળ આવેલ એક સોસાયટીમાં એક બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ હોવાનું તેમજ રાત્રિમાં નારી ગામમાંથી એક બંધ મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી બંનેની અટક કરી ધોરણસરની કાર્યવાહી કરી વરતેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપી દીધા હતા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિવિધ ધાંગરુ તેમજ સ્ટાફના વનરાજભાઈ કુમાર, બાવકુદાન કુંચાલા, કેવલભાઈ સાંગા, એજાઝ ખાન પઠાણ, માનદીપસિંહ ગોહિલ, જયદીપસિંહ ગોહિલ, પ્રગેશભાઈ પંડ્યા, દેત્રમ ટીમનો સ્ટાફ પણ જોડાયા હતા.